કોરોના કાળમાં બંધ થયેલી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેન ફરી શરૂ થતાં ભરૂચ રેલવે સ્ટેશને સ્વાગત કરાયું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ટ્રેનને પ્રસ્થાન કરાવી સત્યાવીસ મેથી તેની ક સેવા શરૂ થશે કોરોના કાળ દરમિયાન બંધ થયેલી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું આજે પુનઃ સંચાલન શરૂ થયું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી દાહોદ ને વલસાડ રેલવે સ્ટેશન પરથી સાંસદ ધવલ પટેલે ટ્રેનને લેલી ઝંડી વધાવી હતી ટ્રેન સુરત થી ભરૂચ પહોંચી ત્યારે મહાનુભાવોએ ટ્રેનના પાયલટનું સ્વાગત કર્યું હતું ભરૂચ રેલ્વે સ્ટેશન પર યોજાયેલા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ ઉપપ્રમુખ અક્ષય સભ્ય ડોક્ટર જય જય રાજપૂત અને રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા પશ્ચિમ રેલવેના જણાવ્યા અનુસાર પચીસ મેથી સવારે આઠ વાગ્યાથી તમામ રિઝર્વેશન સેન્ટરો અને આઈઆરસીટીસી વેબસાઇટ પર બુકિંગ શરૂ થઈ ગયું છે આજે છવ્વીસ મેના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેઓના હસ્તે આજે શરૂ કરવામાં આવી છે અગાઉ કોરોના આ ટ્રેન શરૂ હતી પરંતુ એ પછી કોરોના દરમિયાન બંધ રહી અને અમારા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા કે જેઓ સરકાર શ્રીમાં રજૂઆત કરી અને અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે આ ટ્રેન પુનઃ શરૂ કરવામાં આવી છે પરત ફરશે અને ચાર વાગીને બાર મિનિટે પુનઃ આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી આ ટ્રેન ઊભી હશે અને પસાર થશે આ ટ્રેન પુનઃ શરૂ થવાના કારણે

આ બરુચી જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન શરૂ થઈ છે તો સૌને આ ટ્રેનનો લાભ લેવા ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે સૌનો ખૂબ ખૂબ આભાર આજે આ ટ્રેનના આવવાના સમયે રોટરી અને નર્મદા તરફથી પણ જે અહીં સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે એ બદલ રોટલેટ નર્મદાના નાખવાનું ખુબ ખૂબ આભાર માનું છું વસ્તુ